નમસ્કાર દર્શક મિત્રો, Gujaratમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને હાલમાં સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે આજ બપોર સુધીમાં ગુજરાત સરકારના તમામે તમામ વર્તમાન મંત્રીઓ હવે રાજીનામું આપી દેશે અને તે પછી આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે મહાત્મા મંદિરમાં જે નવા મંત્રીઓ જે છે તેમનો શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. તો આજે દર્શક મિત્રો આપણે નજર કરીશું કે નવા મંત્રીમંડળનું જે જે છે કદ એ કેવું હશે. તો વાત કરીએ નવા મંત્રીમંડળની, તો આ નવું જે મંત્રીમંડળ હશે તે પૂર્ણ કદનું એટલે કે સત્યાવીસ સદસ્યોનું હશે. સાથે જ તેમાં હવે નાયબ મુખ્યમંત્રી માટે પણ કોઈ ચહેરાની પસંદગી કરી શકાય છે. આપને જણાવી દઈએ કે આ અગાઉ વિજય રૂપાણીની સરકારમાં નીતિન પટેલ એ નાયબ મુખ્યમંત્રી હતા, તેમ હવે આ વખતે પણ મંત્રીમંડળના વિસ્તરણમાં કોઈ નવા ચહેરાને નાયબ મુખ્યમંત્રી બનાવાય તેવી શક્યતા ભરપૂર છે. સાથે જ કેટલાક ધારાસભ્યોની મુખ્યમંત્રીના છ થી સાત સંસદીય સચિવ તરીકે પણ નિમણૂક કરવામાં આવે તેવી શક્યતા છે. હવે વાત કરીએ આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના પ્રવાસની, તો આપણે જે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બપોર ત્રણ વાગ્યાની આસપાસ મુંબઈથી પરત આવી જશે. આ પછી કેન્દ્રમાં ગૃહમંત્રી અમિત શાહ અને પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પણ આજે મોડી રાત સુધીમાં ગુજરાત આવી જશે અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ, વર્તમાન રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ શુક્રવારે સવારે ગુજરાત આવી જશે. આમ હવે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે મહાત્મા મંદિરમાં નવા મંત્રીમંડળનું શપથવિધિ યોજાવા જઈ રહી છે. હવે વાત કરીએ કે નવું જે મંત્રીમંડળ હશે તેમાં આપણે ભૌગોલિક સમીકરણો પર નજર કરીએ તો સૌરાષ્ટ્રનું કદ વધવાની સંભાવના છે. તો તેનું પહેલું કારણ એ છે કે હાલમાં જ રાજ્ય સરકારે નવા જે તાલુકા બનાવ્યા તેમાં સૌરાષ્ટ્રમાં એક પણ તાલુકાનું નિર્માણ કરવામાં આવ્યું નથી. આ ઉપરાંત વિસાવદરની પેટા ચૂંટણીમાં જે રીતે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને ગોપાલ ઇટાલિયા સૌરાષ્ટ્રભરમાં એક નેતા તરીકે ઉભરી રહ્યા છે આમ આદમી પાર્ટીમાંથી, આમ હવે સૌરાષ્ટ્રના ધારાસભ્યોને પણ મંત્રીમંડળમાં સ્થાન અપાય તેવી શક્યતા છે અને મહત્વપૂર્ણ જે પોર્ટફોલિયો અપાય તેવી સંભાવના છે. અને આ અંતર્ગત જયેશ રાદડિયા અને જીતુ વાઘાણીને કેબિનેટમાં સ્થાન મળવાનું નિશ્ચિત બનાઈ રહ્યું છે. વાત કરીએ જીતુ વાઘાણીની, તો જીતુ વાઘાણીને તો હોમ ડિપાર્ટમેન્ટ મળે તેવી સંભાવના પૂરેપૂરી છે. આમ હવે સૌરાષ્ટ્રમાંથી જે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો આવી રહ્યા છે તેમને મહત્વના પોર્ટફોલિયો અપાય તે સંભાવના છે. હાલમાં તો સૌરાષ્ટ્રમાંથી આવે છે જે કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ, મુળુ બેરા, ભાનુબેન બાબરિયા અને અન્ય નેતાઓ જે છે તેમની પાસે હાલમાં મંત્રી પદ છે. પરંતુ હવે સૌરાષ્ટ્રમાંથી જયેશ રાદડિયા અને જીતુ વાઘાણીને મહત્વના પોર્ટફોલિયો મળે તેવી સંભાવના પૂરેપૂરી છે. આમ ભારતીય જનતા પાર્ટી જે છે સૌરાષ્ટ્રનું કદ વધારે તેવી સંભાવના છે આવતીકાલ આવતીકાલનું જે મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે તેમાં. હવે વાત કરીએ મહિલા મહિલા ધારાસભ્યની, તો કયા મહિલા ધારાસભ્ય છે કે જેમના આ રેસમાં નામ આગળ ચાલી રહ્યા છે? તો લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ, જેમનું નામ રેસમાં આગળ ચાલી રહ્યું છે. રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય દર્શિતા શાહ, તેમનું નામ પણ મંત્રીપદ માટે આગળ ચાલી રહ્યું છે. અને જામનગરથી આવતા રીવાબા જાડેજા, આ ત્રણ મહિલાઓના નામ હાલમાં મંત્રીપદની રેસમાં આગળ ચાલી રહ્યા છે. હવે વાત કરીએ કે મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે, સત્યાવીસ નવા મંત્રીઓ આવશે, પૂર્ણ કદનું આ મંત્રીમંડળ હશે, તો કયા મંત્રીઓ પડતા મુકાઈ શકે છે? તો તેમાં સંભાવના એક વ્યક્ત કરવામાં આવી છે. નાણામંત્રી કનુ દેસાઈ, આપણે જામનગરથી આવતા રાઘવજી પટેલ, પછી રાજકોટના જસદણ વિધાનસભાના કુંવરજી બાવળિયા, પછી સિદ્ધપુર બેઠક પરથી ચૂંટાઈને આવતા બલવંતસિંહ રાજપૂત, પછી જામનગરથી જ આવતા આપણે મુળુભાઈ બેરા, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને રાજકોટ ગ્રામીણ સીટ પરથી આવતા ભાનુબેન બાબરિયાનું પત્તું કટ થઈ શકે છે. અને એ સિવાય જે છે ભાવનગરથી આવતા પરસોત્તમ સોલંકી, પંચાયત મંત્રી જે છે દાહોદના બચુભાઈ ખાબડ, જેમના દીકરાઓ પર મનરેગા કૌભાંડમાં ખૂબ ગંભીર આરોપો લાગેલા છે, તેમનું પણ મંત્રીપદ જઈ શકે છે. વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, સાથે જ આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિનો સમાવેશ થાય છે. આમ હવે ભારતીય જનતા પાર્ટી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે જાન્યુઆરી અરે જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં, અને તે પછી ગુજરાત વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ છે, તે પહેલા ગુજરાતમાં મંત્રીમંડળનું ખૂબ મોટા પાયે ઓવરહોલિંગ કરવા જઈ રહી છે, એટલે કે ખૂબ મોટા પાયે તે ઓપરેશન કરવા જઈ રહી છે અને તેમાં સૌરાષ્ટ્રનું કદ વધી શકે છે. અને સંભાવના એ છે કે હર્ષ સંઘવી કે જે મજુરાના ધારાસભ્ય છે તેમની પાસેથી હોમ ડિપાર્ટમેન્ટ જઈ શકે છે અને આ હોમ ડિપાર્ટમેન્ટ હવે જીતુ વાઘાણીને મળે તેવી સંભાવના પૂરેપૂરી છે. સાથે જ જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા કે જેઓ સહકારી મંડળ સાથે પણ સહકારી ક્ષેત્ર સાથે પણ જોડાયેલા છે, તેમને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી સંભાવના છે. આમ ભારતીય જનતા પાર્ટી આગામી સમયમાં ભૌગોલિક સમીકરણો અને રાજકીય સમીકરણો વચ્ચે બેલેન્સ કરીને આ નવા મંત્રીમંડળનું નિર્માણ કરે તેવી શક્યતા પૂરેપૂરી છે અને સૌરાષ્ટ્રનું કદ વધવા જઈ રહ્યું છે તે પણ સંભાવના પૂરેપૂરી છે. આપને જણાવી દઈએ કે થોડાક સમય અગાઉ જગદીશ પંચાલ કે જેઓ અમદાવાદના છે તેમને નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા અને તે પછી આપણે જોયું કે કઈ રીતે ગુજરાત ભાજપમાં ઠેર ઠેર, જેમ કે સુરતમાં મારામારીનો વિડીયો સામે આવ્યો ભાજપ કાર્યાલયમાં, પછી રાજકોટમાં મેયર અને એમએલએ વચ્ચે તું તું મેમે થઈ ગઈ. આમ ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. ત્યારે હવે સૌની નજર મંત્રીમંડળના વિસ્તરણ પર છે અને આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે મહાત્મા મંદિરમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. તો આ બાબતે જે પણ લેટેસ્ટ લેટેસ્ટ અપડેટ હશે એ માટે જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.